Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનમાં નકશાઓ. નકશાઓ માટે ઓલરેડી આપણે બે વિડીયો બનાવી ચૂક્યા છે. આ વિડીયો આપણો ત્રીજો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે નકશો જોઈએ, જે બોર્ડની પરીક્ષા 2025 માટે Most Imp છે. ચાલો જોઈએ. ચેપ્ટર નંબર 10માંથી એક નકશો પૂછાય છે અને એમાં આપણે જોઈએ ધાન્ય પાકો અને કઠોળ પકવતા પ્રદેશો. એના પહેલાં આપણે જોઈ લઈએ કે બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી કયા કયા નકશા આવી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આટલા નકશા આવી ગયા છે. મગફળી પકવતું કોઈ એક રાજ્ય માર્ચ 2024માં આવી ગયો છે. ઘઉં પકવતો એક પ્રદેશ જૂન 2024, કોફી ઉત્પન્ન કરતો એક પ્રદેશ માર્ચ 2023, ચા પકવતો કોઈ એક પ્રદેશ માર્ચ 2022, મે 2021 અને શેરડી પકવતો એક પ્રદેશ જુલાઈ 2022, બાજરી ઉત્પન્ન કરતો એક પ્રદેશ માર્ચ 2020. ચાલો આપણે આ નકશા તો કવર થઈ જ જશે અને આઈએમપી નકશા બીજા આપણે જોઈએ. સૌપ્રથમ ડાંગર પકવતો એક પ્રદેશ અથવા કોઈ એક રાજ્ય, તો પશ્ચિમ બંગાળમાં ભારતમાં સૌથી વધારે ડાંગર થાય છે અને એના માટે આપણે સંજ્ઞા સૂચિ દોરીશું અને જે સંજ્ઞા સૂચિ આપણે લઈશું સંજ્ઞા, એ જ આપણે નકશામાં બતાવીશું. તો અહીંયા મેં ડાંગર માટે આડી લીટી લીધી છે અને એ જ અહીંયા આગળ પશ્ચિમ બંગાળ રાજ્યમાં બતાવી છે. તો વિદ્યાર્થી મિત્રો, ભારતના આ પશ્ચિમ બંગાળ રાજ્યમાં સૌથી વધુ ડાંગરનું ઉત્પાદન થાય છે, જેમાંથી આપણને ચોખા મળે છે. ઓકે, તો ડાંગરનું ઉત્પાદન પશ્ચિમ બંગાળ અને આ રીતે આપણે બતાવીશું. જો અહીંયા આડી લીટી બતાવી છે તો અહીંયા પણ આ રીતે બતાવીશું. ઓકે, ઘઉં પકવતો એક પ્રદેશ, ઓકે, જૂન 2024માં પૂછાઈ ગયો છે. આટલા માટે આ વખતે ડાંગર આવવાની શક્યતા વધારે છે 2025 માટે. ઓકે, તો ધ્યાન રાખજો. તો સૌથી વધારે ઘઉંનું ઉત્પાદન ભારતમાં ક્યાં થાય છે? પંજાબમાં થાય છે. અને પંજાબ માટે મેં અહીંયા આગળ ચોકડી બતાવી છે, જે ઘઉંનું ઉત્પાદન કરતો પ્રદેશ છે. તો અહીંયા આગળ પંજાબ ક્યાં છે? અહીંયા જે ચોકડીથી બતાવી છે કે પંજાબ રાજ્યમાં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન થાય છે. તો ઘઉં માટે મેં ચોકડી સંજ્ઞા લીધી છે. તો જે સંજ્ઞા વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા આગળ લો સંજ્ઞા સૂચિમાં, એ જ તમારે અહીંયા બતાવવાની રહેશે. અને પરીક્ષામાં ફોર એક્ઝામ્પલ આવું પૂછ્યું કે ઘઉં પકવતો એક પ્રદેશ, તો આપણે અહીંયા લખવું પડશે ઘઉં પકવતો એક પ્રદેશ પંજાબ. અને અહીંયા આગળ બોક્સમાં આપણે ચોકડી બતાવીએ સંજ્ઞા તરીકે, તો અહીંયા રાજ્યમાં પણ આપણે ચોકડી બતાવીશું કે આ પંજાબ રાજ્યમાં શું થાય છે? ઘઉંનું ઉત્પાદન થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ જુવાર પકવતો એક પ્રદેશ. તો વિદ્યાર્થી મિત્ર, જુવાર ભારતમાં મહારાષ્ટ્રમાં સૌથી વધુ થાય છે. ઓકે, અને એના માટે મેં બોક્સમાં શું બતાવ્યું છે? ટપ્પા બતાવ્યા છે, બરાબર, સર્કલ બતાવ્યા છે. તો અહીંયા આગળ મહારાષ્ટ્રમાં પણ મેં શું બતાવી દીધા છે? સર્કલ. એ બતાવે છે કે મહારાષ્ટ્રમાં સૌથી વધુ શાનું ઉત્પાદન થાય છે? જુવારનું ઉત્પાદન થાય છે.
ચલો, બાજરી પકવતો એક પ્રદેશ જે માર્ચ 2020માં પૂછાઈ ગયો છે. રાજસ્થાનમાં સૌથી વધુ બાજરી થાય છે ભારતમાં, અને એના માટે મેં ચોરસ સંજ્ઞા લીધી છે. ઓકે, ને એ જ મેં આગળ રાજસ્થાનમાં બતાવી છે ચોરસ સંજ્ઞા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ રાજસ્થાનમાં કોઈ પાક બતાવો તો તમારે આ જ પ્રદેશમાં બતાવવાનો રહેશે, કારણ કે આ વિસ્તાર જે રાજસ્થાન છે, પાકિસ્તાનની બોર્ડર પાસેનો વિસ્તાર, ત્યાં રણ પ્રદેશ છે, ત્યાં આગળ કોઈ ધાન્ય પાક કે કોઈ પણ પાક ઉગતો નથી, કારણ કે રણ પ્રદેશ છે. તો બીજી બધી વસ્તુઓ આપણે બતાવીશું તો અરવલ્લીની પર્વતમાળા છે, એની આ સાઈડ બતાવીશું, જમણી સાઈડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે. તો રાજસ્થાનમાં શાનો પાક થાય છે? બાજરીનો પાક થાય છે. એના માટે તમે ચોરસ સંજ્ઞા લીધી છે, તો અહીંયા તમે ચોરસ બતાવશો. ઓકે, ચાલો આગળ. મકઈ પકવતો એક પ્રદેશ, તો આપણે ઉત્તર પ્રદેશ લીધો છે અને ઉત્તર પ્રદેશ માટે મેં ત્રિકોણની સંજ્ઞા બતાવી છે, સિમ્બોલ. તો મકઈ પકવતો પ્રદેશ શું આવશે? ત્રિકોણ. તો ક્યાં છે? ઉત્તર પ્રદેશમાં મકઈ સૌથી વધુ થાય છે. ઓકે, આગળ ચાલીએ. કઠોળ પકવતો એક પ્રદેશ, તો મધ્યપ્રદેશ છે, જે માટે મેં સર્કલ લીધું છે, પણ ડાર્ક સર્કલ લીધું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મધ્યપ્રદેશમાં સૌથી વધુ કઠોળ થાય છે. કઠોળમાં બધી જ દાળ આવી ગઈ. ઓકે, તુવેરની દાળ, મગની દાળ, અડદની દાળ, બરાબર, ચણા, મગ બધું જ આવી ગયું. તે બધા કઠોળ સૌથી વધુ ક્યાં થાય છે? મધ્યપ્રદેશમાં થાય છે. તો મેં અહીં આગળ બતાવી દીધું છે ડાર્ક સર્કલથી મધ્યપ્રદેશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ નકશા તમે એક વખત જોઈ લેજો શાંતિથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકદમ ક્લિયરિટી સાથે તમને નકશા બતાવવામાં આવ્યા છે. ચાલો આગળ જોઈએ તો આ હતા ધાન્ય પાકો અને કઠોળ પકવતા પ્રદેશો. તેલીબિયા અને પીણા. વિદ્યાર્થી મિત્રો, આ પણ આઈએમપી છે, તેલીબિયા અને પીણા. તો પહેલાં પહેલાં આપણે જોઈએ મગફળી ઉત્પન્ન કરતો પ્રદેશ તેલીબિયા, જેમાંથી ખાવાનું તેલ નીકાળવામાં આવે છે. તો મગફળી ઉત્પન્ન કરતો એક પ્રદેશ માર્ચ 2024માં પૂછાઈ ગયો છે. શું છે ભાઈ? ગુજરાત. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. તો મગફળી માટે મેં આ સિમ્બોલ લીધો છે અને એ જ મેં અહીંયા આગળ ગુજરાતમાં બતાવી દીધો છે આ સિમ્બોલ. તો ગુજરાત આપણા રાજ્યમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન થાય છે આખા ભારતભરમાં. તલ ઉત્પન્ન કરતો પ્રદેશ, તો એ પણ ગુજરાત છે. તલ માટે મેં ડાર્ક સર્કલ લીધા છે, બરાબર, ડાર્ક. તો અહીંયા આગળ મેં બતાવી દીધા છે ડાર્ક ડોટ. ઓકે, તો એ ગુજરાતમાં સૌથી વધુ શું થાય છે? તલનું ઉત્પાદન થાય છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. તો જે તમે અહીંયા સંજ્ઞા લો એ જ તમારે નકશામાં બતાવવાની રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે લખવાનું રહેશે તમારે સંજ્ઞા સૂચિ, પછી તલ ઉત્પન્ન કરતો એક પ્રદેશ ગુજરાત, અને આ રીતે તમારે બતાવવાનું રહેશે. ઓકે, ચાલો, સરસવ ઉત્પન્ન કરતો એક પ્રદેશ રાજસ્થાન. સરસવ સૌથી વધુ ક્યાં થાય છે ભારતમાં? રાજસ્થાનમાં થાય છે. મેં બતાવ્યું એ રીતે કે આ રીતે આ બાજુ રણ પ્રદેશ છે, તો અહીંયા કોઈ જાતનો પાક ઉત્પન્ન થતો નથી. ક્યાં બતાવીશું? આ સાઈડ બતાવીશું, બરાબર છે. અને અહીંયા આગળ રાજસ્થાનમાં આ સાઈડમાં આપણે સરસવનું ઉત્પાદન થાય છે ભારતભરમાં સૌથી વધુ.
પછી નાળિયેર ઉત્પન્ન કરતો એક પ્રદેશ કયો છે? કર્ણાટકા. અને એના માટે મેં સિમ્બોલ લીધો છે સર્કલ, વર્તુળ. અહીંયા બતાવી દીધું છે કર્ણાટકા, તેના માટે સર્કલ. વિદ્યાર્થી મિત્રો, તમને એક વસ્તુની ખબર હોવી જોઈએ કે ભારતમાં કયું રાજ્ય ક્યાં આવેલું છે, તો અને તો જ તમે બતાવી શકશો કે કર્ણાટકમાં સૌથી વધુ નાળિયેરનું ઉત્પાદન થાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ તો અહીંયા કર્ણાટકામાં નાળિયેરનું ઉત્પાદન થાય છે, તો સિમ્બોલ જે લીધો છે એ જ બતાવી દીધો છે. ચા ઉત્પન્ન કરતો એક પ્રદેશ અસમ, માર્ચ 2022 અને મે 2021 બે વખત પૂછાઈ ગયું છે. અસમ આપણા સેવન સિસ્ટર રાજ્યમાં વચ્ચોવચ્ચ જે છે એ અસમ છે, જેમાં ચાના બગીચા આવેલા છે. ઓકે, તો આપણે ચા જે દરેકને પ્રિય છે, બરાબર છે, ચા વગર ચાલે નહીં, તો એ ચા ક્યાં થાય છે? અસમમાં થાય છે. તો આપણે આ રીતે બતાવીશું. અને અસમમાં આપણે ત્રિકોણથી બતાવેલું છે વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા પણ આપણે ત્રિકોણથી બતાવવાનું રહેશે. ઓકે, ચાલો આગળ જઈએ. એરંડા ઉત્પન્ન કરતો એક પ્રદેશ ગુજરાત, એના માટે મેં ચોરસ સિમ્બોલ લીધો છે. તો મેં અહીંયા આગળ બતાવી દીધું છે એરંડા ક્યાં થાય છે સૌથી વધુ? ગુજરાતમાં. તો ગુજરાતમાં સૌથી વધુ શું થાય છે? મગફળી, એરંડા અને તલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ વસ્તુ આપણે ગુજરાતમાં બતાવીશું. તો અહીંયા આગળ બી એરંડા ક્યાં બતાવેલા છે? ગુજરાતમાં બતાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ શું છે? તેલીબિયા અને પીણા, જેમાંથી તેલ નીકળે છે અને જેનો આપણે પીણા તરીકે ઉપયોગ કરીએ છીએ. જો કોફી ઉત્પન્ન કરતો એક પ્રદેશ માર્ચ 2023માં પૂછાઈ ગયો છે, કર્ણાટક. અને કર્ણાટકમાં મેં સિમ્બોલ લીધો છે, એમાં ડોટ બતાવ્યો છે. તો આ સિમ્બોલ અને એમાં ડોટ. વિદ્યાર્થી મિત્રો, તમારા પર છે તમારે કયો સિમ્બોલ મૂકવો છે, પણ એક વસ્તુ યાદ રાખો, જે સિમ્બોલ બતાવો એ જ તમારે અંદર નકશામાં બતાવવાનો રહેશે. તો કોફી સૌથી વધુ ક્યાં ઉત્પન્ન થાય છે આપણા ભારતમાં? કર્ણાટકમાં. ઓકે, તો કર્ણાટકમાં આ રીતે આપણે બતાવીશું. કોકો ઉત્પન્ન કરતો એક પ્રદેશ કેરળ. ઓકે, કોફી કર્ણાટકામાં અને કોકો ક્યાં થાય છે? કેરળમાં થાય છે. તો એના માટે આપણે ડાર્ક સ્ક્વેર બતાવેલો છે. ઓકે, ચોરસ, ઘાટો ચોરસ બતાવેલો છે. તો આ આપણે કોકો બતાવ્યું છે. કોકો સૌથી વધુ ક્યાં થાય છે? કેરળમાં આનું ઉત્પાદન થાય છે. તો આપણા પીણા પતી ગયા. ઓકે, ચાલો આગળ જોઈએ. રોકડિયા પાક અને ઔષધીય પાક. રોકડિયા પાકમાં આવશે કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર. ઓકે, તો જોઈએ કપાસ સૌથી વધુ ક્યાં થાય છે? ભાઈ, કપાસ ઉત્પન્ન કરતો એક પ્રદેશ ગુજરાત, કારણ કે કપાસ માટે કાળી જમીન જોઈએ, આપણને ખબર છે. તો આ કાળી જમીન ક્યાં આવેલી છે? ગુજરાતમાં આવેલી છે. ઓકે, એમપીમાં આવેલી છે, મહારાષ્ટ્રમાં આવેલી છે. તો આપણે આ એરિયામાં બતાવી દઈશું, મધ્ય ગુજરાત અને સાઉથ ગુજરાત. ઓકે, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં કપાસ બતાવી દઈશું, કપાસ સૌથી વધુ થાય છે.
ચાલો, શેરડી ઉત્પન્ન કરતો એક પ્રદેશ, જુલાઈ 2022નો પ્રશ્ન છે. ઉત્તર પ્રદેશમાં શેરડી સૌથી વધુ થાય છે. ઓકે, અને શેરડી માટે મેં શેરડી જેવો જ સિમ્બોલ દોર્યો છે, તો અહીંયા આગળ આપણે બતાવી દઈશું ઉત્તર પ્રદેશમાં શેરડી થાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ. શણ ઉત્પન્ન કરતો એક પ્રદેશ, જેમાંથી કોથળા, કંતાન, પાથરણા વગેરે બને છે, તે શણ સૌથી વધુ ક્યાં થાય છે? પશ્ચિમ બંગાળમાં થાય છે. તેના માટે મેં ચોકડી બતાવી છે શણના ઉત્પાદન માટે. તો અહીંયા આગળ ચોકડી બતાવી છે, તો આપણે આ રીતે ચોકડી દોરવાની રહેશે. પશ્ચિમ બંગાળમાં શણનું ઉત્પાદન થાય. જો પશ્ચિમ બંગાળ બે માટે જાણીતું છે, એક શણના ઉત્પાદન માટે, બીજું ડાંગરના ઉત્પાદન માટે. ઓકે, ચાલો આગળ જોઈએ. તમાકુ ઉત્પન્ન કરતો એક પ્રદેશ ગુજરાત. ઓકે, તમાકુ ગુજરાતમાં સૌથી વધુ થાય છે, ખાસ કરીને ચરોતર વિસ્તારમાં, ખેડા ડિસ્ટ્રિક્ટ. ઓકે, અને આ રીતે આપણે બતાવવાનું રહેશે ગુજરાતભરમાં તમાકુનું ઉત્પાદન ભારતમાં સૌથી વધુ થાય છે, ગુજરાતમાં આપણા. ઓકે, તો તમે જે સિમ્બોલ અહીંયા સંજ્ઞા સૂચિમાં લો એ જ ઉપર તમારે બતાવવાનું રહેશે. ચાલો, રબર ઉત્પન્ન કરતો એક પ્રદેશ કેરળ. રબર સૌથી વધુ ક્યાં ઉત્પન્ન થાય છે વિદ્યાર્થી મિત્રો? કેરળમાં. કેરળ બે માટે જાણીતો છે, એક રબરના ઉત્પાદન માટે અને એક કોકોના ઉત્પાદન માટે. ઓકે, અને આપણું ગુજરાત ચાર વસ્તુઓ માટે જાણીતું છે: કપાસ, તમાકુ, મગફળી, તલ અને એરંડા, પાંચ વસ્તુઓ માટે. ઓકે, અને મસાલા પણ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, રબર ઉત્પાદન માટે કેરળ આવશે આ રીતે. ચાલો આગળ જોઈએ. ઔષધીય અને મસાલા પાક ઉત્પાદન કરનાર એક પ્રદેશ. ઓકે, ઔષધીય પાકો અને મસાલા માટેના પાકો ઉત્પન્ન કરતો એક પ્રદેશ ગુજરાત. ગુજરાતમાં સૌથી વધુ ભારતભરમાં મસાલાનું ઉત્પાદન થાય છે, તો ગુજરાત. ઓકે, કેળા પકવતો એક પ્રદેશ તમિલનાડુ. ભારતમાં સૌથી વધુ કેળાનું ઉત્પાદન ક્યાં થાય છે? તમિલનાડુમાં. અહીંયા આગળ ભારતની અહીંયા નીચેની સાઈડ, બરાબર છે. તો આ તમિલનાડુમાં સૌથી વધુ સ્થાન ઉત્પન્ન થાય કેળાનું. તો મેં અહીંયા આગળ આ રીતે સિમ્બોલ બતાવ્યો છે, તમે જોઈ શકો છો. સફરજન ઉત્પન્ન કરતો એક પ્રદેશ જમ્મુ કાશ્મીર, કારણ કે હિમાલયાના ઠંડા વિસ્તારોમાં સફરજનનું ઉત્પાદન થાય છે. એ જમ્મુ કાશ્મીરમાં મેં આ રીતે બતાવ્યો છે, સફરજનનો સિમ્બોલ લીધીને બતાવ્યો છે જમ્મુ કાશ્મીરમાં. ઓકે, જમ્મુ કાશ્મીર આ રીતે. અને દ્રાક્ષ ઉત્પન્ન કરતો એક પ્રદેશ વિદ્યાર્થી મિત્રો એ છે ઉત્તરાખંડ. અને દ્રાક્ષના ઝુમખાઓ બતાવ્યા છે ઉત્તરાખંડમાં, તો આ રીતે દ્રાક્ષના ઝુમખા તમે ઉત્તરાખંડમાં બતાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે સિમ્બોલ તમે અહીંયા લો એ જ તમારે સિમ્બોલ અહીંયા બતાવવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો નકશો પૂરો થયો. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા ઉપયોગી વિડીયો સાથે આપણે મળતા રહીશું. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.